હું છું હજુ રાજપૂત Arjun Sir Rasputra યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર ચોવીસ તેની અંદર પ્રશ્નપત્ર ત્રણ, જેનો આપણે વિભાગ બી અને તેની અંદર આપણે પચીસથી ઓગણત્રીસ સુધીના સમ જોઈ ગયા હતા. તો આજે આપણે આ વિડીયોમાં એના પછીના જે સમ છે એના વિશે વાત કરીશું. તો અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયો મૂકવું એની તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ આપણે વિભાગ બીનો દાખલો ત્રીસ. સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ ત્રણ જીરો ચાર પાંચ માઇનસ એક ચાર અને માઇનસ બે માઇનસ એક હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. અહીંયા તમને સૂચન આપેલું કે સમબાજુ ચતુષ્કોણ એનું ક્ષેત્રફળ શું થાય? તો કે એકના છેદમાં બે ગુણ્યા તેના વિકર્ણોનો ગુણાકાર. સૌથી પહેલાં સમબાજુ એટલે જેની બધી બાજુ છે ને સરખી હોય તે. અહીં એબીસીડી નામનું એક સમબાજુ છે અને એના વિકર્ણ છે એસી અને બીડી. એના યામ આપેલા છે ત્રણ જીરો, અહીંયા ચાર પાંચ, ત્યાર પછી માઇનસ એક ચાર અને માઇનસ બે માઇનસ એક. હવે મારે બે વિકર્ણના માપ જોતા હોય એટલે કે એસીનું માપ અને બીડીનું માપ, એટલે એથી સી સુધીનું અંતર અને બીથી ડી સુધીનું અંતર જ ગોતવાનું થયું. તો એના માટે આપણે અંતર સૂત્રનો યુઝ કરીશું. પહેલાં લખવાનું ચતુષ્કોણ એબીસીડી સમબાજુ છે તથા વિકર્ણ એસી અને બીડી આપેલા છે, બરોબર. હવે શું લખવાનું? એસીનો આપણે અંતર જોઈએ છીએ એટલે સૂત્ર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. એક્સ વન એટલે કેટલા છે? પહેલું પહેલું એક્સ વન કહેવાય અને આને એક્સ ટુ કહેવાય. આ છે ત્રણ ઓછા અને અહીંયા ઓછા તો ઓછો ઓછા વત્તા થઈ જશે અને એક એનો વર્ગ. વાય વન એટલે ઝીરો, વાય ટુ એટલે ચાર એનો વર્ગ, ત્રણ ને એક ચાર એનો વર્ગ, જીરોમાંથી ચાર જાય એટલે માઇનસ ચાર એનો વર્ગ, ચારનો વર્ગ સોળ, અહીંયા ચારનો વર્ગ સોળ, સોળ ને સોળ કેટલા થાય? બત્રીસ. એ આપણે એસીનો વર્ગ મળ્યો, પણ બત્રીસના મારે ભાગ કરવાના. જેમ કે હું કરું છું સોળ ગુણ્યા બે, કારણ કે બત્રીસનું તો વર્ગમૂળ ના નીકળે, પણ એના ભાગ પાડું પછી મારું વર્ગમૂળ નીકળે. જો સોળનું કેટલું? ચાર, અને બેનું ન નીકળે એટલે એના એમને એમ રાખવાનું.
આ એસીનું માપ મળી ગયું. સેમ હવે બીડીનું માપ ગોતીએ આપણે. લખવાનું બીડીનો વર્ગ બરાબર સૂત્ર એ જ સેમ જ આવશે. ચલો બી અને ડી, તો પહેલાં બી એના ચાર અને અહીંયા માઇનસ માઇનસ પ્લસ બેનો વર્ગ. પહેલાં તમે માઇનસ બે લખો પછી આ લખો તોય જવાબ રાઈટ જ આવશે. પછી વાય વન એટલે છે પાંચ અને અહીંયા માઇનસ માઇનસ પ્લસ અને એનો વર્ગ, ચાર ને બે છ એનો વર્ગ, પાંચ ને એક છ એનો વર્ગ, છનો વર્ગ છત્રીસ અને અહીં છનો વર્ગ છત્રીસ, છત્રીસ તો બોતેર. એ તમને બીડીનો વર્ગ મળ્યો. બીડી એકલું કરવું હોય તો આનું વર્ગમૂળ કાઢવું પડે, પણ બોતેરનું ન નીકળે એટલે શું કરવાનું? છત્રીસ ગુણ્યા બે ભાગ કરવો, જેમાં છત્રીસ નીકળે છ અને બેનું ન નીકળે એટલે એના એમને એમ રાખવાનું. ચલો હવે આપણે સમબાજુ ચતુષ્કોણ એ બી સી ડી નું ક્ષેત્રફળ જોઈએ છીએ. શું કરવાનું? એકના છેદમાં બે ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર, જેમાં એકના છેદમાં બે એમને બે વિકર્ણ કયા કયા? તો કે એસી અને બીડી. એકના છેદમાં બે એસી તમને મળ્યું કેટલું? ચાર વર્ગમાં બે, અને બીસી બીડી મળ્યું છ વર્ગમાં બે, છેદ ઉડે બે, અથવા તો જો બેને એમને એમ રખાય, વર્ગમૂળ વર્ગમૂળ ઉડી જાય અને અંદર રહી જાય, એટલે જો એકના છેદમાં બે એમને ચાર અને છનો ગુણાકાર કરવો એટલે ચોવીસ થાય, વર્ગમૂળ ને વર્ગમૂળ એટલે ખાલી બે થઈ જાય, બે બે ઉડી ગયા, ચોવીસ એકુને ચોવીસ સેમીનો વર્ગ. આ તમારો જવાબ. ક્લિયર? સાવ ઇઝી છે, એક વખત ગણશો એટલે આવડી જ જશે. ચાલો એના પછીનો સમ જોઈએ આપણે. બિંદુઓ એ છ માઇનસ પાંચ અને બી ચાર માઇનસ ચાર પાંચને જોડતા રેખાખંડ એ બીના મધ્ય બિંદુના યામ શોધો. એ અને બી બેને જોઈન્ટ કરે એવા મધ્ય બિંદુની યામ ગોતવાનું. સાવ સહેલું જ. એ અને અહીંયા આવશે બી, છ પાંચ ચાર પાંચ. અહીંયા આપણે લખી નાખશી પી નામનું કોઈ બિંદુ છે, પીથી આ અને આ બે અંતર કેવું સરખું છે. લખવાનું રેખાખંડ એ બીના મધ્ય બિંદુ પી ના યામ.
એક્સ વન વત્તા એક્સ ટુ છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ છેદમાં બે. ચલો, એક્સ વન એટલે છ વત્તા ચાર છેદમાં બે, પાંચ વત્તા પાંચ છેદમાં બે, છ ને ચાર દસ છેદમાં બે, પાંચ ને પાંચ દસ છેદમાં બે, બે પચાસ અને અહીંયા બે પચાસ, પાંચ અને અહીંયા પાંચ. આ આપણે મળ્યા કોના યામ? પીના યામ, મધ્ય બિંદુ. દાખલો થઈ ગયો છે સાવ સેલમ. ચલો ચલો, ત્યાર પછી જવાબ બત્રીસ. સેક થીટા એ તમને આપેલું છે તેરના છેદમાં બાર. તો આપણે શું ગોતવાનું છે? કોસ થીટા અને કોસેક થીટા. ચલો, પહેલાં તો ત્રિકોણ છે બનાવી નાખવાનો, કેવો? કાટકોણ. અને એમાં નામ આપી દેવાનું એ, બી અને સી. આને હું થીટા તરીકે લઈ લઉં છું. જો અહીંયા તમને કીધું હોય ને પી, એ કે કોઈ પણ, તો અહીંયા લઈ લેવાનું. હાલો, હવે શું કીધું? ત્રિકોણ એ બી સીમાં સેક થીટા બરાબર કર્ણના છેદમાં પાસેની બાજુ, એ સૂત્ર છે. કેની પાસેની બાજુ? તો કે થીટા તરીકે તમે જે ખૂણો લીધો હોય ને એની પાસેની બાજુ, એટલે થશે બીસી અને કર્ણ છે એસી, અને એનું માપ ઓલરેડી આપ્યું તેર છેદમાં બાર, એટલે આ તેર થયું ને આ બાર થયું. સોરી, કર્ણ છેદમાં પાસેની બાજુ, એટલે આ એસી થશે અને આ થશે બીસી, એટલે આ થશે તેર અને આ થશે બાર. બરાબર? પાછું અહીંયા લખી નાખું છું એટલે વાંધો ના આવે. કર્ણ એટલે થાય એસી અને પાછળની બાજુ એટલે આની પાછળની બાજુ એટલે બીસી. હવે એસી એટલે જો કેટલા આપ્યા તમને, આ બેનો ઉપર નીચે ડિવાઈડ તમને આપેલું તેરના છેદમાં બાર. આનો મિનિંગ કે એસી છે એ તેર છે અને બીસી છે એ બાર છે. હવે ગોતવાનું રહ્યું આપણે એ બી બાજુ, તો કઈ રીતે મળે? પાયથાગોરસ ઉપરથી મળશે. તો લખવાનું ત્રિકોણ એ બી સીમાં માપ ખૂણો બી બરાબર નેવું અંશ હોવાથી પાયથાગોરસના પ્રમેય પરથી શું કહે છે પાયથાગોરસ પ્રમેય? તો કે એસીનો વર્ગ એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ બરાબર હોય. એસી છે તેર એનો વર્ગ, એ બી મને ખબર નથી, બીસી આપેલું બાર એનો વર્ગ, તેરનો વર્ગ થાય એકસો ઓગણસિત્તેર, એ બીનો વર્ગ એમને બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, એકસો ઓગણસિત્તેર એકસો ચુમ્માલીસના આ બાજુ લઈ લો, માઇનસ થઈ જાય. એ બીનો વર્ગ એકસો ઓગણસિત્તેરમાંથી એકસો ચુમ્માલીસ જાય એટલે કેટલા આવે? પચીસ. એ બીનો વર્ગ, તેથી એ બી બરાબર કેટલા આવશે? પાંચ, કારણ કે આનું વર્ગમૂળ નીકળે ને.
હવે તમારે ગોતવાનું કોસ થીટા અને કોસેક થીટા. લખવાનું કોસ થીટા એટલે શું થાય? પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ એટલે થાય બીસી છેદમાં કર્ણ છે એસી. આ છે બાર ને આ છે તેર. પછી કોસેક થીટા એટલે સૂત્ર છે કર્ણના છેદમાં સામેની બાજુ. કર્ણ છે મારા ઘર એસી, સામેની બાજુ છે એબી. એની સામેની બાજુ તો થીટા તરીકે લીધી હોય ને એની સામેની બાજુ એટલે આવશે એબી, બરોબર. એસી તમને આપ્યું છે તેર અને આ આપ્યું છે પાંચ. થઈ ગયો દાખલો પૂરો. ચાલો આગળ વાત કરીએ. સાબિત કરો કે સેક એ એક ઓછા સાઇન એ અને સેક એ પ્લસ ટેન એ બરાબર એક. સેક એ એક ઓછા સાઇન એ અને સેક એ વત્તા ટેન એ બરાબર એક લઈ આવવાનું છે. ચાલો, સેક થીટા એટલે શું થાય? એકના છેદમાં કોસ થીટા એટલે કે કોસ એ અને એક વત્તા સોરી એક ઓછા સાઇન એ છે એને હું એમને રાખું છું. પછી બીજું સેક એ એટલે વળી પાછું શું થાય? એકના છેદમાં કોસ એ અને ટેન એટલે શું? સાઇન એ અને કોસ, બરાબર. કોસ એ છે આનો એક જે છે આને ગુણું એટલે એક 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 એકના છેદમાં કોસ એ થઈ જાય, ઓછા એક ગુણ્યા સાઇન એટલે સાઇન એ અને નીચે કોસ એ છે એ તો એમને જ રહે. હાલો જોઈએ હવે આ આખો કૌંસ થઈ ગયો એક પેલો. બીજો આ બાજુ જોઈએ આપણે, કોસ કોસ છે બે વાર છે એટલે એક વાર લખી શકું, ઉપર વધ્યું શું તો કે એક વત્તા સાઇન એ. હાલો હવે શું કરીશું? કોસ કોસ અહીંયા પણ બે વાર છે એટલે એક વાર હું લખી શકું આમ, અને ઉપર વધ્યું એક ઓછા સાઇન એ. એવી રીતે અહીંયા આને પણ અહીંયા આવી રીતે લખી શકું, એક વત્તા સાઇન એ અને કોસ એ છે એ એમના. હવે આ બેનો આપણે ગુણાકાર કરવાનો છે, તો પેલું પેલું કાઉન્ટ સરખું છે એટલે એકનો વર્ગ થઈ જાય, ઓછે વત્તે ઓછા સાઇન સાઇન એટલે સાઇનને આપણે દઈ દેવાનો વર્ગ, સેમ કોસ કોસ એટલે શું થઈ જાય? કોસનો વર્ગ એ થઈ જાય. ચલો એકનો વર્ગ એટલે એક, સાઇનનો વર્ગ એટલે સાઇન વર્ગ એ, નીચે કોસ વર્ગ એ છે એમનો, એક ઓછા સાઇન વર્ગ એટલે શું થાય? કોસ વર્ગ એ, અને નીચે કોસ વર્ગ એ તો હતું, બે ઉડી ગયા, જવાબ શું આવ્યો? એક બરાબર છ જે સાબિત થાય છે. ખ્યાલ આવી ગયો?
ત્યાર પછી ટાવરના પાયાથી ત્રીસ મીટર દૂર રહેલ જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ ત્રીસ હોય તો ટાવરની ઊંચાઈ શોધો. શું કીધું? ટાવર જે છે એક આ નામ આપી દઉં એ બી, લખવાનું અહીંયા એ બી ટાવર છે. ધારો કે એ બી ટાવર છે. પછી શું લખવાનું? તો ત્રીસ મીટર દૂર, એટલે અહીંયાથી ત્રીસ મીટર દૂર કોઈ એક સી નામનું બિંદુ છે અને ત્યાંથી આને જોઉં છું તો એ ત્રીસ અંશનો ખૂણો બનાવે, કારણ કે જો તમને કીધું ઉચ્છેદ કોણ એટલે નીચેથી ઉપર જોવાની વાત થાય, તો ટાવરની ઊંચાઈ એટલે આ તમારે ગોતવાનું છે. લખવાનું A C B, A C B બરાબર ત્રીસ અંશ. પાછળની બાજુ આપી, સામેની બાજુ ગોતવાની, બીસી બરાબર ત્રીસ મીટર. એટલે કયું સૂત્ર લાગે? સામેની પાછળની આવતું હોય ટેન, લખવાનું ટેન સી બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સી ખૂણો આપ્યો તમને કેટલાનો? ત્રીસનો, એટલે ટેન ત્રીસ, સામેની બાજુ એટલે એ બી અને પાસેની બાજુ એટલે થાય બીસી. ટેન ત્રીસનું મૂલ્ય કોષ્ટકમાં જોશો એટલે એકના છેદમાં રૂમમાં ત્રણ આવશે. બીસી મને આપ્યું છે ત્રીસ, ત્રીસ એકને ગુણે એટલે ત્રીસ, નીચે વર્ગમાં ત્રણ છે એ એમને બરાબર એ બી. ચલો હવે શું કરીશું? ત્રીસ છે તો ભાગ પડે ત્રણ દાણ ત્રીસ, નીચે વર્ગમાં ત્રણ છે એમને એમ જ. હવે જો વર્ગ ત્રણ છે તો એને આ રીતે લખીએ root three root three multiply ten, નીચે વર્ગમાં ત્રણ એમને એમ, એ બી એમને. આ બે ગયા, શું આવ્યો જવાબ? દસ વર્ગમાં ત્રણ બરાબર એ બી. તેથી એ બી બરાબર દસ વર્ગમાં ત્રણ મીટર. આમ ટાવરની ઊંચાઈ કેટલી થશે? દસ વર્ગમાં ત્રણ મીટર થશે. ખ્યાલ આવી ગયો? તો મિત્રો આજે આપણે વિડીયોમાં અહીં પૂર્ણ કરીએ છીએ. આના પછીના વિડીયોમાં આપણે પાંત્રીસ, છત્રીસ અને સાડત્રીસ જે સમ છે એના વિશે વાત કરીશું. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.